અમદાવાદના રાણીપ વિસ્તારના બલોલનગર બ્રિજ નજીક અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. છ જેટલા તત્વોએ જાહેર રસ્તા પર છરી અને લાકડી વડે લોકોને ડરાવવાનો પ્રયાસ કર્યો હતો. આ અસામાજિક તત્વોએ પહેલા મુકેશ ભરવાડ નામના યુવકનું મોપેડ અટકાવી તેની સાથે માથાકૂટ કરી હતી, જેથી કરીને મુકેશ ગભરાઈને મોપેડ મૂકી ત્યાંથી ભાગી ગયો. ત્યારબાદ આરોપીઓએ એક કાર અને બુલેટ મોટરસાયકલ પર હુમલો કર્યો. તન્મય પરિહાર અને કૃષ્ણા કોન્સ્ટી બુલેટ પાસે સેલ્ફી લઈ રહ્યા હતા ત્યારે તત્વોએ છરી અને દંડા લઈને એમની પાછળ દોડ્યા, ત્યારે યુવકો બુલેટ મૂકી ભાગી ગયા હતા. તત્વોએ મોપેડની ડીકીમાંથી રૂપિયા ઓગણપચાસ હજાર ઉપરાંત બુલેટ અને એક્ટિવા લૂંટીને કુલ એક પોઈન્ટ ઓગણપચાસ લાખની લૂંટ ચલાવી હતી. સાબરમતી પોલીસે રોહિત, રાહુલ, પ્રીત અને કટિંગ દેવો અને રામાકાંત સહિત છ આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓને જાહેરમાં વરઘોડો કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું. ત્યારે પીઆઈ એચ એન પટેલે જણાવ્યું કે સમગ્ર ઘટનાને લઈને ગુનો નોંધાયો છે અને આગળની તપાસ ચાલુ છે.
મુકેશ ભરવાડ, રવિ પટેલ અને તન્મય, આ ત્રણ લોકો અલગ અલગ એક્ટિવા, બુલેટ અને સ્વિફ્ટ ગાડી લઈને રાણીપ બાજુથી બલોલનગર બ્રિજ ઉપર આવતા હતા અને એ દરમિયાન આ લોકો રોડ ઉપર એમના એમના સાથે મતલબ હથિયાર હતા અને છરાને એવું હતું, એ સાથે લોકો બબાલ કરતા હતા અને એમને રોકવાનો પ્રયત્ન કર્યો. એમાં સ્વિફ્ટ ગાડી નીકળી ગઈ અને એક જે મુકેશ ભરવાડ છે એને સાથે માથાકૂટ કરી, એટલે પોતાનું જે વાહન હતું એ મૂકીને નીકળી ગયો અને બંને જે વાહનો હતા એ આરોપીઓ અને એ ડેકીની અંદર ઓગણપચાસ હજાર રૂપિયા હતા એ લઈને આરોપીઓ એ સરસ્વતીનગર વિસ્તારની અંદર આવીને એ વાહનોને તોડી નાખ્યા. આરોપીઓને અટક કરી લીધા છે અને ધાડના ગુના હેઠળ આરોપીના સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આરોપીના નામની અંદર રાહુલ, રોહિત, અરુણ કટકી, દેવ વગેરે નામો છે અને એક આરોપી પકડવાનો બાકી છે.
આરોપીના નામ?
આરોપીઓનો ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ આમાંથી ત્રણ આરોપીનો રહેલો છે. ત્રણસો ત્રેવીસ, ચોવીસ, ત્રણસો સત્તાણું, બાણું અને મર્ડર પ્રકારના પણ ગુના દાખલ થયેલા છે. જે આરોપીને પોલીસે ચોવીસ કલાકમાં અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.